આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. આ પ્રકાશભાઈ ચૌહાણ બોટાદથી, એટલે કે રાણપુર બોટાદથી ફોન હતો. આમ તો એમણે 1.5-2 મહિના પહેલાં મારી સાથે વાત કરેલ હતી, એ પણ એણે 40 જેટલા ફોન કર્યા હતા મને, અને પછી મેં એની હારે વાત કરી. એટલે આમ તો એની સ્થિતિ બરાબર નથી, પણ મેં જોયું કે આનો વિડીયો મૂકવો પડશે, એટલે અત્યારે વિડીયો મૂકી રહ્યો છું. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે દર શનિવારે રાત્રે 9:30 વાગ્યે લાઈવ થઈએ છીએ. તો ગયા શનિવારે 113 લોકો આપણી સાથે જોડાયેલા હતા અને આપણે ઘણી સરસ વાત કરેલી હતી. એના બે વિડીયો બનેલા છે આપણી યુટ્યુબ ચેનલમાં, એ જોતા રહ્યો. અને તમારી કોઈ સમસ્યા હોય તો તમે શનિવારે રાત્રે 9:30 વાગે મારી સાથે જોડાઓ, આપણે સમસ્યાનું સમાધાન કરવાના પ્રયત્નો કરીશું. અને આ ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ કરેલી છે એને તરત જ આની લિંક મળી જાય લાઈવની. બાકી લોકોને બહુ તકલીફ પડે છે લાઈવમાં જોડાવા માટે. તો હજી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આપણી જે શનિવારે લાઈવ થઈ છે એ તમે ઇઝીલી તમને નોટિફિકેશન મળે અને તમે જોડાઈ શકો. અને મારી સાથે વાતચીતમાં તમારે જોડાવવું હોય વિઝ્યુઅલી, એટલે કે વિડીયો સાથે, તો તમારે એડનું બટન દબાવી અને મારી સાથે ફેસ ટુ ફેસ પણ વાત કરી શકશો. અથવા તો તમે તમારા મેસેજ મોકલી અને તમારા પ્રશ્નો રજૂ કરો તો એની આપણે ચર્ચા કરીશું, ડિબેટ કરીશું અને એનું સોલ્યુશન કાઢવાના પ્રયત્નો કરીશું. અત્યારે છૂટાછેડાના પ્રશ્નો બહુ બની રહ્યા છે, તો એ ન થાય એના માટે પણ આપણે પ્રયત્નશીલ છીએ અને એટલે આપણે એના પણ વિડીયો મૂકવાના છીએ. તો એવું કોઈની સમસ્યા હોય તો એ પણ આપણને ફોન કરશે તો એના વિડીયો પણ મૂકીશું અને શનિવારે એની ચર્ચા પણ કરીશું. તો શનિવારે ખાસ મારી સાથે જોડાવો એવી ખાસ વાત કરવામાં આવે છે. અને તમે હજી સુધી આને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે ઇઝીલી આ આપણી ડિબેટમાં જોડાઈ શકો, મારા વિડીયો પણ જોઈ શકો, મારા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે. અને આજે 735 જેવા વિડીયો મળ્યા છે, તો એ બાકીના વિડીયો પણ તમારે જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડે, તો જ તમને જૂના નોટિફિકેશન મળતા રહેશે. તો આપણે શનિવારે મળીએ. હલો,
આ મને અટક ચૌહાણ છે.
કોણ બોલો તમે?
બોટાદથી બોલો.
બોટાદથી? હા, શું કામ હતું?
લગ્ન કરવા છે.
આ પેલા વાત કરી હતી આપણે?
આપણે મારે અટક ચૌહાણ છે અને ફોટા નાખ્યા છે તમારામાં.
છે ક્યારે આપણે વાત ક્યારે કરી હતી?
હા,
ઉંમર કેટલી તમારી?
કેટલી 40 ફોટા છે.
અને લગ્ન થયા હતા અગાઉ?
નથી થયા.
નથી થયા. છે તો લગ્ન કરવા છે?
હા.
વિડીયો મેલવો છે?
હા.
આમાં 40 જેટલા તો ફોન કર્યા.
હા,
40 તો ફોન કર્યા આમાં, મિસ કોલ છે 40.
તમે વિશ્વાસ મારે ઉપાડ્યા ને ફોન છે
હે,
તેમ ઉપાડ્યો જ નહીં, પણ હું કાપી નાખતો એટલે શેઠ નહીં ઉપાડે.
પણ એટલી બધી ઉતાવળ છે પરણી જવાની?
શેઠ ગોતો નાખું પાછું
એમને એટલી બધી પરણવાની ઉતાવળ છે તારે?
તો શું કરશું? મા બાપ છે અને શું કરશું?
કોઈ નથી?
ના ના,
ધંધો શું કરે છે?
રિક્ષા આપું છું.
રિક્ષા કેટલું કમાવાનું?
50,000 જેવું કમાવ.
50,000 રિક્ષામાં?
હા.
એટલે ભાઈ કમાણી તો જોરદાર કરો છો ભાઈ. હે, મકાન ઘરના છે?
હા,
મકાન ઘરના? મકાન
ઘરના મકાન છે બોટાદ,
હે,
ધાબાવાળા,
ધાબાવાળા મકાન છે. ક્યાં?
પાલિયા રોડ.
પાળિયાદ રોડ, બોટાદ.
હા,
ઘરમાં કેટલા જણા છે પરિવારમાં?
કોઈને મારી બેન છે.
બેનના લગ્ન થયા?
હા, બેનના થઈ ગયા.
છે. ક્યારે થયા?
પાંચ.
તો હામ હામે ન કરી નખાય?
નો થયું હામાં હાટું.
કેમ?
એ તો નથી કરવું હામ હાટું.
તો પછી?
હા,
તો હામે તો કરી લેવું પડે, નહીં તો શું થાય કે પછી તો ગોતવું અઘરું ન પડે.
તે છે ગોતાને તમે ધ્યાનમાં હોય આટું પાટું ગમે ને ગોતતો ને.
આપણે યુટ્યુબમાં મેલવું છે?
કુટુંબમાં?
હા,
કુટુંબમાં ને એકાદો ગોતતો ને આટું પાટું હું તો લઈને પડ્યો રહું હું.
હે, ક્યાં પડ્યું રહેવું છે?
હા હા,
ક્યાં પડ્યું, ક્યાં રહેવું છે?
અરે
ઘરે?
હા,
પછી ધંધે કોણ જાય?
એ તો પછી ધંધે વ્યોદા શું?
હવે તું રાત દી પડ્યો રહે તો પછી ધંધે કોણ જાય? એ નવો સવાલ થાય.
ના, રોટલા ઘડવા આવી જાય પછી અમારે ઉપાધિ નહીં ને એમ.
હે, તું એમ કે છે કે હોણામાં પડ્યો રહે તો પછી શું કરવાનું?
એમને કહેતો મારે આજુબાજુ રોટલો ઘટશે ને તો બસ.
હે,
હા
હમ, તઈ સારું લે. કઈ જ્ઞાતિમાંથી આવે?
હા,
કઈ જ્ઞાતિ?
કોઈ પટેલ.
કોળી પટેલ?
હા.
ઠેક ઠેક. કેટલા વર્ષ થયા
કોના?
તારા? વર્ષ કેટલા થયા?
40 વરા.
30 કે 40?
40.
40 એ વધી ગયા તો પણ દાદા થઈ ગયા. લગન
આમ ઉંમર મોટી લાગે હો થોડીક.
શું વાગે? શું વાગે?
હા,
શું વાગે છે?
આમ થોડીક ઉંમર મોટી લાગે જોયામાં.
હે, બાકી નાની ઉંમર છે?
હા,
કેવડી છે?
હશે આજુબાજુ શેરીપુરા.
30 વર્ષની આજુબાજુ
હમ.
છે. કાંઈ વાંધો નહીં. તો પણ આટલા બધા ફોન કરાતા છે, 40 ફોન હતા આમાં.
તો તમે ઉપાડ્યા જ ના, કહેવા નતો શેઠ કે ફોન નહીં ઉપર મામા.
હે, પણ હું કામમાં હોઉં તો ન ઉપાડું ક્યારેક, એવું થાય ને. હે, એવું જ ન થતું.
આપણે તમને ગમે ના કરે હાલ છે, તમને ગોતી દેજો હો.
ગમે એ ના
હા.
દેવી પૂજક કઈ હાલે,
હા, ગમે હાલે, હું લઈ.
વાલ્મીકી હાલે,
હા.
બધી કોઈ પણ એમ ને.
હા.
એક મિનિટ ચાલુ રાખ લે તો હવે તારો વિડીયો નાખવો જ પડશે હવે, નહીં તો મારી ગણતરી હતી તારો વિડીયો નાખવાની.
હા.
બરાબર. આ તારો વોટ્સએપ નંબર છે?
હા.
નંબર બોલતા આવડે છે?
હા.
બોલ તો.
9 7.
93273
હા.
93273 ને 35997, બરાબર ને?
હા, 97.
35 35 997. વોટ્સએપ વાપરે છે એમ ને?
હા.
બોલ તારું નામ આખું બોલ હાલ હવે.
પ્રકાશ.
પ્રકાશ.
હા.
પ્રકાશ
ચૌહાણ.
ચૌહાણ. ગામ કયું?
બુબાવ.
હા,
બુબાવ, રાણપુર તાલુકો.
રાજુલા તાલુકો?
રાણપુર, રાણપુર.
રાણપુર તાલુકો એમ ને?
હા.
રાણપુર તાલુકો, બરાબર. સુરેન્દ્રનગર હે ને?
હા.
એ સારું લે. અને રિક્ષા કોણ ધંધો કરે એમ ને?
હા.
કેટલા કમાઈ લે?
50,000.
50,000. વાહ ભાઈ વાહ.
આપણે બે કોઈ રિક્ષા હે હો.
હે,
અરે તેમ લાંબા લાંબા રિક્ષા હે, એમાં ફોટા નાખ્યા જોઈ લેજો મારા.
શું વાત છે? ફોટા જ ને ક્યાં છે રિક્ષાના?
રિક્ષાનો. હા, રિક્ષા ફોટા નાખ્યા તમારા મોબાઈલમાં.
હા. હમ હમ.
મારા શેઠનો ફોન છે.
હે, અને કોઈ પણ હાલે એમ ને?
હા. હા.
કોઈ પણ એટલે કોઈ પણ એમ ને?
હા.
અભરછેટ બભરછેટ નહીં લાગે ને?
ના ના.
હમ. કઈ સારું લે, કાંઈ વાંધો નહીં. હાલ હું તારો ફોટો તો મોકલો છે ને તે મને?
હા.
કાંઈ વાંધો નહીં. વિધવા વિધવા હાલે કે એક વિધવા એવું હાલે?
હવે તમને હાલે કીધું હવે તો હાલે.
હે ઠીક. તારે તો બાય જ જોઈશ, બીજું કાંઈ જોતું નથી. બરાબર હે ને?
હા. હા.
કઈ સારું લ્યો, કાંઈ વાંધો નહીં. હાલ યુટ્યુબમાં આવી જા હો.
મારા ફોટા નાખજો.
તારો ફોટો નાખ હાલ.
આ ફોટા નાખો, નાખી દીધો તમારામાં.
મારામાં નાખ્યો છે ને? કાંઈ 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 વાંધો નહીં.
હા, ચડાવી દીધા બે ફોટા.
કાંઈ રિક્ષા સાથેનો છે ને?
હા.
આ રિક્ષા સાથે નાખી દે બસ.
હા.
પણ હવે તું મને ફોન નહીં કરતો.
યા.
તે 40 જેટલા તો ફોન કર્યા ભલા મને, તું જોતો ખરો આમાં.
ફોટો નાખી દીધો ભાઈનો હોય તો.
હા, બાયનો ફોટો નાખી, બધું નાખી દે બસ.
યા.
તારા બાયની બહુ ઉતાવળ લાગે છે.
<laughs> મારા રોટલા ઘડવા ઉપાધિ નહીં ને મારે.
હે, એ જાજી ઉતાવળ છે પણ તારે બહુ આમ જો ભૂરાયો ભૂરાયો છો બાઈ વિના એવું લાગે આમાં.
હા. તો
તું ધ્યાન રાખજો, આજુબાજુ બહુ ઓલું નહીં કાંઈ કરતો.
હા, નથી ત્યારે ઉતાવળ નથી કરતો શેઠ.
એ એવું કાંઈ નથી થતું ને કાંઈ?
ના ના.
તો વાંધો નહીં, ક્યાંક ક્યાંક બીજે ક્યાંક જોખમાય નહીં દેતો કોકને. હો
ના ના, એટલે તમને ફોન કર્યો મેં વિડીયોમાં જ લઈ.
ભલે, મને તે ફોન કર્યો સારું જ કર્યું. આ મકાનનો ફોટો છે?
હા.
એટલે મકાન તો તારું સારું છે એલા ભાઈ.
તો રમો રમો મકાન છે ધાબાવાળા.
હા, ધાબાવાળા મકાન છે એલા ભાઈ, કમાતો હોય સારું લાગે છે એવું.
તો
હે, ખાવા વાળો તું એકલો જ એમ ને?
હા.
એટલે ભાઈ તો તારે સારું છે લે. તો કાંઈ વાંધો નહીં, હાલ તારું ગોઠવી દે, કાંઈ વાંધો નહીં હો. મેલી દે આપણી યુટ્યુબ.
ક્યારે ગોઠવશો?
હા,
ક્યારે ગોઠવશો?
હવે તો કોકને આપણી વાતચીત ગમે તો ગોઠવાય, કાંઈ એમાં મારા હાથમાં ન હોય કાંઈ.
આપણે તાત્કાલિક ગોઠવો એવું કંઈક કરજો હો.
હા, પણ આપણે પેલા હજી યુટ્યુબમાં ચડાવવા તો દે ભલા મના, તું તો બહુ ભાઈ. હે,
હા, તો ચડાવી દો મારો ફોટો.
હા, પાકું પાકું, હાલ ભલે ભલે ભલે, વાંધો નહીં.
હા.
એ હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.